અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો સુખદ રૂપે સંપન્ન થયો અને લાખોની સંખ્યામાં ભક્તોએ મા અંબાના દર્શન કર્યા. ત્યારે મેળા બાદ વહીવટી તંત્ર દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે ગુજરાત રાજ્યનો ઐતિહાસિક ભાદરવી પૂનમનો મહામેળો મા અંબાના ધામ અંબાજી ખાતે પૂર્ણ થયો છે, જેમાં દૂર દૂરથી માઈ ભક્તો ઉમટ્યા અને જગતજનનીના દર્શનનો લહાવો લીધો. મેળો પૂર્ણ થયા બાદ બીજા દિવસે અંબાજી ખાતે અંબાજીના વિવિધ માર્ગો ઉપર મોટી સંખ્યામાં સફાઈ કર્મીઓ અને સ્વયંસેવકોના સહિયારે જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી કે એસ ચૌધરીના માર્ગદર્શન હેઠળ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે સફાઈ અભિયાનની શરૂઆત પહેલા ઉપસ્થિતિમાં મહેમાનોનું સ્વાગત કરાયું. ત્યારે અલગ અલગ વિભાગના સ્વચ્છતા કાર્ય માટે ટીમો બનાવવામાં આવી હતી. ત્યારે અંબાજીના વિવિધ વિસ્તારો માટે અલગ અલગ ઝોન મુજબ ટીમ બનાવી અને તેમને રવાના કરવામાં આવી હતી.
અંબાજી માં જે ભાદરવી પૂનમનો મેળો છે દર વર્ષે યોજાય છે અને મા અંબાના પવિત્ર ધામને સ્વચ્છ અને સુંદર રાખવાની જવાબદારી સ્વચ્છતા સમિતિ પાસે હતી અને અંબાજી ગ્રામ પંચાયતના વિસ્તારને 5 ઝોનોમાં વિભાજિત કરી વિભિન્ન નગરપાલિકા અને મહાનગરપાલિકાઓના સ્ટાફ મારફત આ કામગીરી કરાવવામાં આવી છે. તમામ ટીમોએ ખૂબ સુંદર કામગીરી કરી. સવારે 7 વાગે, બપોરે 2 વાગે અને રાત્રે 10 વાગે તમામ ટીમો દ્વારા કામગીરી કરવામાં આવતી હતી. આ સિવાય જે રૂટ છે અંબાજી આવવાના, હડાદ રૂટ છે અને દાંતા રૂટ છે, એ રૂટો ઉપર પણ 21 જેટલા ટ્રેક્ટર મૂકવામાં આવ્યા હતા અને એ ટ્રેક્ટરોમાં 5 કે 6 મજૂરો મારફત સફાઈની કામગીરી કરાવવામાં આવતી હતી. એમાં પણ જે મજૂરો હતા તમામ લોકોએ ખૂબ સારી સુંદર કામગીરી સવારના 8 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી કરેલી છે. એ તમામ જે અમારી સાથે લેબર જોડાયા હતા, નગરપાલિકા, મહાનગરપાલિકા, ગ્રામ પંચાયત અને ટ્રેક્ટરના મજૂરો અને વિભિન્ન એજન્સીના મજૂરો, એ તમામનું પણ અમે ટૂંક સમયમાં સન્માન કાર્યક્રમ યોજવાના છીએ અને એ લોકોને પણ પ્રશસ્તિપત્ર અને મા અંબાનીનું પ્રસાદ અને મા અંબાજીની ફોટો આપીને એમને પણ અમે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ.
એ સ્વયંસેવકો તો જોડાયા છે.
તો મેળો અત્યારે પૂરો થઈ ગયો છે, પરંતુ સ્વચ્છતા સમિતિનું કામ હજી પૂરો થયો નથી, કારણ કે અમારું જે મેન્ડેટ છે એમાં મેળા પહેલાની ક્લિનિંગ પણ આવે અને મેળા પછીની પણ ક્લિનિંગ આવે. તો હવે આવતા 3 દિવસ એટલે 30 તારીખ, 1 તારીખ અને 2 તારીખ, આ 3 દિવસ જે છે અમારા દ્વારા સ્વચ્છતાની કામગીરી કરવામાં આવશે. એમાં વિભિન્ન નગરપાલિકાઓનો સ્ટાફ પણ છે અને ઘણા બધા સ્વયંસેવકોનું પણ અમને સાથ મળ્યું છે. એ સ્વયંસેવકોને પણ અમે ઝોન સિસ્ટમ પ્રમાણે વિભિન્ન ઝોનોમાં વિભાજિત કરીને એમના પાસેથી અમે કામગીરી કરાવીશું અને એ લોકો પાસેથી પણ અમને બહુ સારો સહકાર મળશે એવી અમારી અપેક્ષા છે, આશા છે.